અંબાલાલ પટેલની આગાહી, મે મહિનામાં તાપમાન 44 સુધી જશે. 45 મેથી બેસતા રોહિણી નક્ષત્રમાં આકરી ગરમીની આગાહી. હવામાન વિભાગે આગામી 21 મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મે મહિનામાં જ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો 44 ડિગ્રી સુધી જવાની આગાહી કરી છે. અંબાલાલના મતે 25 મેથી રોહિણી નક્ષત્ર બેસી રહ્યું હોય અને રાજ્યના અનેક વિસ્તારોમાં 44 ડિગ્રી સુધી ગરમી પડી શકે છે. આજની વાત કરીએ તો આજે 20 જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે 2થી 4 ડિગ્રી તાપમાન વધવાનું પણ અનુમાન વ્યક્ત કરાયું છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે. સાથે આગામી દિવસોમાં 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદ અને રાજકોટમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર જવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મે મહિનામાં વરસાદ અને ગરમીની આગાહી કરતા જણાવ્યું હતું કે 16 મે બાદ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાશે. 25 મેથી રોહિણી નક્ષત્ર બેસી રહ્યું છે ત્યારે રાજ્યના અનેક વિસ્તારમાં ગરમીનો પારો 44 ડિગ્રી સુધી જઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ વરસવાની પણ શક્યતા રહેશે.